નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આપણે આ મોરથુથુ, હીરાકસી અને લીંબુના ફૂલ અથવા તો લીંબુનો રસનો સ્પ્રે આમાં કરેલો મિક્સ કરીને, તો result આપણને સો ટકા મળી ગયું છે. માંડવી પીળી હતી, એકદમ કાળી થઈ ગઈ છે. તો જો આ ઓગણચાલીસ નંબર મગફળી છે આપણી અને સરસ મજાની થઈ ગઈ છે. જો આપણે એકદમ કાળી થઈ ગઈ છે. તો આપણે જે પહેલાં વીડિયો બનાવ્યો તો જેમ જૂના સબસ્ક્રાઈબર ભાઈઓ છે એ આ વીડિયો જેને જોયો છે એમને ખબર છે કે આપણે આ વાડીની ઓગણચાલીસ નંબરની મગફળી છે એમાં પીળાશ વધારે હતી, તો એમાં આપણે હીરાકસી, મોરથુથુ અને લીંબુનો રસ નાખીને આમાં સ્પ્રે કરેલો હતો. તો જો સરસ મજાનું result આવી ગયું છે. તો થોડોક અંદર જઈને બતાવું તમને. તો આ પ્રમાણે છે આપણી મગફળી. તો ઓગણચાલીસ નંબર માંડવી છે. તો જો અમુક આ પીળાશ રહી ગઈ છે, પરંતુ જે પહેલાં ખેતર પીળું દેખાતું હતું એના કરતાં અત્યારે ઘણું સારું result આપણને જોવા મળી રહ્યું છે. આખા આખો ઘેરો આપણો સરસ થઈ ગયો છે અને ઓગણચાલીસ નંબર મગફળી છે. હજી એનો ઘણો સમય થયો નથી, પરંતુ તો અત્યારે તો કોઈ ફાલબાલ નથી, તોય છતાં આપણે એક છોડવો ઉપાડીને જોઈ લઈએ, કારણ કે આપણે આ વરસાદના પાણી વાવેલો છે. તો છોડવો આપણે ઉપાડીએ એક. જો કે એમાં કંઈ ફાલબાલ અત્યારે હોય નહીં, હજી તો શરૂઆત છે. તો જો આ પ્રમાણે હજી તો સૂયા બેહવાનું ચાલુ છે. હજી આ માંડવી બહુ લેટ આપણે વરસાદના પાણીએ વાવેલી છે, ઓરવેલી બોરવેલી નથી આ માંડવી. ઓગણચાલીસ નંબરની મગફળી છે, હજી સૂયા ચાલુ જ છે. તો આ પ્રમાણે છે. અત્યારે કોઈ એવું લાગતું નથી ફૂગ જેવું, પરંતુ આપણે તો એ ફૂગનાશકનો સ્પ્રે આમાં કરી દીધેલો છે. તો વરસાદી વાતાવરણ છે અને વરસાદ ચાલુ ને ચાલુ જ રહી છે. તો આવી રીતના આપણી ઓગણચાલીસ નંબર મગફળી છે. તો મિત્રો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને વાડી બતાવું, વરસાદ પડ્યા પછી કૂવામાં વાડીમાં આવક એકદમ ફૂલ જળબંબાકાર થઈ ગઈ છે. તો જો આપણી આ વાડી ફૂલે ફૂલ ફૂલ ભરાઈ ગઈ છે વાડી. જુઓ અહીંયા આપણે પાણી કાઢ સીંચતા એ હવે અત્યારે ઉપર જ આવી ગયું છે પાણી. ખાલી અહીંયા પગથિયામાંથી ઉતરીને પણ પાણી ભરી શકાય. અંદાજિત પાંચ છ ફૂટ જ આની ધાર બાકી છે, બાકી તો ફૂલે ફૂલ પાણી ભરાઈ ગયું છે અને પણ ફૂલ થઈ ગયો છે, એટલે આવક પણ વધી ગઈ છે. તો વીડિયો લાઈક કરજો અને સપોર્ટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો જો આ ડેમ ઓવરફ્લો થઈ ગયેલો છે, વરસાદ આવી ગયો છે એટલે થોડીક વાર. તો ચાલો હવે પછી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.